અમદાવાદમાં બોપલ ખાતે બિલ્ડર ફાયરિંગ ઘટનામાં પચ્છમ દાદા બાપુ ધામને બદનામ કરવાનું સાજિશ હોવાનો ખુલાસો થયો. હવે જોઈએ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદના બોપલ ખાતે બિલ્ડર ફાયરિંગનો મામલો સપાટી ઉપર આવ્યો છે. બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા નોંધાવેલ પોલીસ ફરિયાદમાં પચ્છમ દાદા બાપુ ધામ દ્વારા દાન માગ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલાને લઈને પચ્છમ દાદા બાપુ ધામના મહંત ભુવાજી વિજયસિંહે આપી પ્રતિક્રિયા. આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા પોલીસ ફરિયાદમાં ધામમાં આવવા અને દાન માટે ફોર્સ કરાયા હોવાની વાતને ભુવાજીએ વખોડી કાઢી હતી. ફરિયાદી ઉપેન્દ્ર ચાવડા દ્વારા કરવામાં આવેલા આક્ષેપો પણ પાયાવિહોણો હોવાનું તેમને ગણાવવામાં આવ્યું હતું. દાદા બાપુ ધામ તરફથી કોઈ પાસે દાન માગવામાં ન આવ્યું હોવાનું તેમણે એક ખુલાસો કર્યો હતો. દાદા બાપુ ધામ પચ્છમ ભાલને અને તેમને બદનામ કરવા માટેનું આયોજન ઘડવામાં આવ્યું હોવાની વાત તેમણે કરી હોવાની છે. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં વિજયસિંહ ભુવાજી, મહંત દાદા બાપુ ધામ પચ્છમ ભાલ દ્વારા આ સમગ્ર ખુલાસો કરવામાં આવ્યો છે.
જય દાદા બાપુ. મારો પરિચય, મારું નામ વિજયસિંહ, દાદા બાપુ ધામ પચ્છમ ભાલના મહંત છે. આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા દ્વારા જે ફાયરિંગ ઘટનાનો ક્રમ બોપલમાં થયો છે, તેમાં એફઆઈઆરની અંદર એમણે દાદા બાપુ ધામનો ઉલ્લેખ કર્યો છે. તે ઉલ્લેખની અંદર એમણે એવું લખાયું છે કે ભાઈ, વિજયસિંહ ભુવાજી દ્વારા અમને ધામમાં આવવા માટે ફોર્સ કરવામાં આવતો હતો. તે સાવ તદ્દન ખોટી અને પાયાવિહોણી વાત છે અને મારા પાસે દાન માગવામાં આવ્યું હતું એવું પણ એમને ઉલ્લેખ કર્યો છે. પણ દાદા બાપુ ધામની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પણ વ્યક્તિ પાસે, ઉપેન્દ્ર ચાવડા પાસે તો નહીં, પણ કોઈની પાસે કોઈ પણ પ્રકારનું દાન માગવામાં આવતું નથી. આ વાત સાવ પાયા વિહોણી છે અને આ વાતને હું તદ્દન સાવ ખોટી માનું છું. આ એક આયોજનબદ્ધ કાવતરું હોઈ શકે મને અને મારા ધામને બદનામ કરવા માટેનું.